લખતર તાલુકામાં પૂજન અર્ચન સાથે શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી. શીતળા સાતમના દિવસે મહિલાઓ દ્વારા વ્રત રાખી પૂજન અર્ચન કરવામાં આવે છે. મહિલાઓ દ્વારા વ્રત રાખી અને શીતળા સાતમની કથા સાંભળીને જ પછી ફળ આહાર આરોગવામાં આવે છે. શીતળા સાતમના દિવસે મહિલાઓ દ્વારા શીતળા માતાજીના મંદિર ખાતે જઈ પરિવારની સુખાકારી માટે કરવામાં આવે છે પૂજા અર્ચના. લખતર પંથકમાં આસ્થાભેર શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવણ વદ સાતમ એટલે કે શીતળા સાતમના દિવસે શીતળા માતાજીનું પૂજન અર્ચન અને વ્રત કરવામાં કરવાનો અનેરો મહિમા છે. તેઓ શાંતિ અને ઠંડકના દેવી માનવામાં આવે છે. આ શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ વ્રત કરે છે. તે દિવસે નદી, તળાવ અથવા ઘરે ઠંડા પાણીથી સ્નાન કરે છે તથા આખો દિવસ ઠંડુ જમવાની પરંપરા જોવા મળે છે. સાતમના દિવસે દિવસે ઘરમાં ચૂલો સળગાવવામાં આવતો નથી. ઘીનો દીવો કરી શીતળા માતાજીનું પૂજન કરે છે તેમજ કુલેર નિવેદ કરે છે. લખતર શહેરમાં મોતીસર તળાવની બાજુમાં આવેલ સો વર્ષ જૂની શીતળા માતાજીની મંદિર આવેલું છે, જે શીતળા માતાજીની આંબલી તરીકે ઓળખાય છે. શીતળા માતાજી માતાની પૂજા કરવામાં આવે છે. સવારથી જ મોટી સંખ્યામાં મહિલાઓનો ઘસારો જોવા મળતો હતો. શીતળા માતા તેમજ તેમના પરિવાર શીતળા નામના રોગ સામે રક્ષણ પૂરું પાડે તેવી આસ્થા સાથે સાતમનો તહેવાર મનાવવામાં આવે છે. મનાવવાની પરંપરા શરૂ થઈ હતી. તેથી આજે આધુનિક યુગમાં પણ ખૂબ જ ધાર્મિક આસ્થા અને પરંપરા સાથે ઉજવવામાં આવે છે શીતળા સાતમનો તહેવાર. આ તકે શીતળા માતાજીના મંદિર ખાતે લોકમેળાનું પણ લખતરમાં આયોજન કરવામાં આવે છે. આ લોકમેળામાં લખતર શહેર તેમજ આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં મેળો માણવા માટે લખતર ખાતે પહોંચે છે.